આઈસીડીએસ વિભાગ અંતર્ગત પોષણ માહની ઉજવણી થઈ રહી છે, ત્યારે તાલુકાના વિવિધ ઘટકોમાં પોષણ અને આરોગ્ય અંગે જાગૃતિ લાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. બાલાસર ઘટક રાપર એકમાં સગર્ભા માતાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભુજ ત્રણ ઘટકના કોટડા ચકાર ખાતે કઠપુતળી નાટકના માધ્યમથી પોષણ સહેલી દ્વારા પોષણ અંગે માહિતી આપવામાં આવી હતી. માંડવી સિરવા આંગણવાડી કેન્દ્રમાં આવતા લાભાર્થી ધાત્રી માતાની ગૃહ મુલાકાત લઈને જરૂરી માહિતીઓ પણ પૂરી પાડવામાં આવી હતી. માંડવીના મોટી ભાડઈ એક અને બેમાં કિશોરી અને વાલીઓને એનેમિયા તેમજ પોષણ આહાર વિશે પણ સમજણ આપવામાં આવી હતી. ભુજ બે ભીરંડિયારા સેજાના આંગણવાડી કેન્દ્ર મોટી દદ્ધરમાં લાભાર્થી મહિલાઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નખત્રાણા ઘટક એકના વિથોણ સેજાના આણંદસર આંગણવાડીની મુલાકાત સાથે અતિ કુપોષિત બાળકની ધાત્રી માત્રા સાથેની મુલાકાત લઈને બાળકના વિકાસ અંગે જરૂરી માર્ગદર્શન અને માહિતી આપવામાં આવી હતી.